ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. ચાર અલગ અલગ ઓજાર છે. વિડીયોની અંદર ટ્રેક્ટર અને ઓજારની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઓજાર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ મળી રહેશે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ઇરફાનભાઈને આ સોનાલિકા ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ. મોડલની વાત કરું, બે હજાર છના મોડલનું ટ્રેક્ટર, ઘર ઘરાવ ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર અને એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ઓરિજિનલ કલર, કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર છે તે સારા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર સારા છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની સાથે ચાર ઓજાર આપવાના છે, જેમાં તમે જોઈ શકો છો દાંતી છે, દાંતી આપવાની છે અને બીજા અલગથી બે લોઢિયા જોઈ રહ્યા છો તે પણ આપવાના છે. ટોટલ ચાર ઓજાર છે. ચારે ચાર ઓજાર તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે. દાંતી, રાપ વગેરે આપવાના છે, સમારનો લોઢિયો. વધારે માહિતી માટે ઇરફાનભાઈનો કોન્ટેક કરજો. ચાર ખેતીના સાધન અને સોનાલિકા ટ્રેક્ટર. કિંમત ટ્રેક્ટર ઓજારની બે લાખ એંસી હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને ટંકારા જોવા મળશે. ટંકારા તાલુકાની અંદર, જિલ્લો છે મોરબી અને ટંકારા તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઇરફાનભાઈ નામ નવ્વાણું સાત સત્તાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.